હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:10 ને હવે રેડી થઈ ગયો છું. યશભાઈ આવી ગયા છે, અમે લોકો જાય છે શૂટમાં. Good morning.
Good morning Amba Amba.
Amba Amba. હાલો, જાય છે હો.
હા.
હમ. 2 દિવસ. ચાલો.
ગડી જાવી.
હમ. ચાલો, બાય. સ્પ્રે સાથે લઈ લીધા છે. કાલ લગાવ્યા પછીથી સારું છે. અમદાવાદ હાઈવે ઉપર હજી ચડ્યા. સુરત દાદા દર્શન આપી દીધા છે ફાઇનલી. આજે રાત્રે વરસાદ પડ્યો હતો, રસ્તા બધા ભીના છે, પણ આજે વાતાવરણ એકદમ ક્લિયર છે. 2 દિવસથી સુરત દાદાના દર્શન નહોતા થયા, હવે સારું છે. ચોટીલા ચા નાસ્તો કરવા ઊભા છે. અત્યારે અહીંયા લીંબડી પાસે એક લોકેશન છે, ત્યાં થોડુંક કામ હતું. રસ્તામાં એક મિત્રની જગ્યા છે જ્યાં આપણે હાઈવે હોટલ તૈયાર થાય છે, એટલે કોઈને રિક્વાયરમેન્ટ હોય ને અહીંયા કંઈ ફ્રેન્ચાઇઝી દેવાની, તેના માટે થોડુંક મેં કીધું કરી દઈશ માર્કેટિંગ. રસ્તામાં બ્રેક લીધો છે લીંબડી પાસે અને હવે જાઉં છું અહીંથી પાછા શૂટ લઈ લઈને એટલે અમદાવાદ. જો આ રીતનું છે.
અત્યારે વાગ્યા છે બપોરના 11:15 અને અમારે દિવાળી આવી ગઈ છે, એટલે મંદિરની ફરતેનું સાફ કર્યું, મંદિર બાકી હતું, એટલે મેં દીદી પેલા એ બધી વસ્તુ કાઢી દીધી. મેં બધી ગેલેરીની ટાઇલ્સ ને બધી મંદિરની વસ્તુ ધોઈ. હવે દીદી મંદિર લૂછી અને પાછું બધું ગોઠવશે.
Anand નથી તો અમારે વધારાનું કામ જ હોય. એ હોય ત્યારે અમે ન કરી, પછી અમારે લેટ થઈ જાય એટલે એ ના નથી પાડતા, પણ એ એમ કે હું તો કંઈ વાંધો છે કામ કરવામાં, પણ એ ન હોય ત્યારે અમે શાંતિથી કરીએ, એટલે વહેલા મોડું કંઈ બી થાય તો વાંધો ન આવે અમને.
ચાલો, અમદાવાદ આવી ગયા છીએ. એસપી રિંગ રોડ ઉપર છીએ અત્યારે.
આવો આનંદભાઈ, મજામાં? કુરિયર જ કરતા હતા આપણે બધું.
આ કયો વિસ્તાર આવે?
થલતેજ.
થલતેજમાં ક્યાં?
હા, આપણે હિન્દ સુપર માર્કેટની નજીક જ કહેવાય, સૂર્યદીપ બંગલોની સામે.
ઓકે, Kisan dry fruit.
હા, The Kisan dry fruit.
આજે અમે બપોરે જમવામાં છે કઢી, ખીચડી અને બટેટાનું શાક. બટેટાનું શાક. બા કોની હારે વાત કરે છે કે મારા જૂના પાડોશી?
સૌથી જૂના પાડોશી હીરાબેનની સાથે વાત કરે છે.
તો હમણાં જો બા આખી સ્ટોરી કહી દેશે થોડીક વારમાં.
મારા ભાઈની તબિયત તો સારી રહે છે ને? મારા ભાઈની તબિયત સારી રહે છે ને?
એ પાછું બ્લુટૂથ લગાવીને હો દીદીનું ચોખ્ખું સંભળાય.
સંભળાવું તો જોઈ ને એટલે.
અત્યારે વાગ્યા છે સાંજના 6:30. હું બેઠી છું ગેલેરીમાં, કારણ કે લેપટોપ Anand લઈ ગયા છે અને મારે ઓફિસે જવું હતું, પણ મારી સેમ અવાજ ઉપરથી ખબર પડે શરદી થઈ ગઈ, એટલે પછી જવાનું કર્યું કેન્સલ. બાકે આરામ કરી કે તું બપોરે જવું નથી ક્યાંય. અને અત્યારે રાત્રે અમારે વેજીટેબલ સેન્ડવિચનો પ્રોગ્રામ છે, એટલે Anand કે હું અહીંથી નીકળું એટલે તમારા બધાનો પ્રોગ્રામ ચાલુ થઈ જાય નહીં? મેં કીધું હા, ભાઈ ભાભી આવવાના છે. અમે કાલે અમારે શ્રાદ્ધ છે, એટલે આજે અમે રાત્રે પૂરણપૂરી કાલે બનાવી છે, તેનો જે અંદરનો સ્ટફ હોય અત્યારે રાત્રે રેડી કરી લેશું. એટલે હમણાં 7 વાગ્યાની આસપાસ ભાભી આવે પછી તૈયારી ચાલુ કરશું. ચટણી ફુદીનાની નહીં તો મેં સવારે જ બનાવી લીધી હતી, એટલે હવે અત્યારે ખાલી શું બટેટા અને ટમેટા અને કાકડી ત્રણ વસ્તુ સુધારવાની રહે. અમે લોકો વેજીટેબલ સેન્ડવિચમાં ખાલી ફુદીનાની ચટણી, માખણ, જીરું, મીઠું, અને તમને ભાવતું હોય તો બીટ નાખી શકાય. અમે લોકો બટેટું, કાકડીને ટમેટું નાખીએ છીએ, ઓનિયન નથી નાખતા. અને મારું ફેવરેટ ચીઝ ભાઈ લઈને આવે છે.
ડગલા પર હુકુમતમાંથી આહે સવા શેરની.
એટલે હજી બી બોલું જ છો કે મેં તો હજી 7 વાગ્યા ને તાર લોકો
આવો.
અંબા અંબા બા.
આવો.
મજામાં?
કે આજે હમણાં શું બન્યું?
હે?
7 વાગ્યા હજી આ લોકો
આ તો તેન બાય મેચિંગ કર્યું છે.
લે, ધ્યાન નથી અમારું તો.
શું?
આ તો બે મેચિંગ કર્યું છે એમ.
મેચિંગ કર્યું છે એમ. મજામાં ભાઈ?
એકદમ મજામાં. કેમ છે?
બસ ચાલ્યા રાખે.
તમને?
તમારા ઘરવાળાને?
એને નાક બંધ છે એમ.
ભાઈ ક્યાં પહોંચ્યા?
ભાવનગર જાય છે, રસ્તામાં છે, 8 વાગે પહોંચી જશે ભાવનગર. શેની તૈયારી કરો છો ભાભી?
આ છે રેસીપી.
રેસીપી.
સિક્રેટ રાખવી છે કે કહી દેવી છે?
તો કેમ કરીએ, કઈ દેવી છે?
કઈ જ નહીં કા, આપણે તો ખુલ્લું મૂકવું છે. પછી તો પૂરણપુરીની તૈયારી ચાલે છે અને એના માટેની તડામાર તૈયારી છે.
પપ્પાને ભાવતી રેસીપી છે.
પૂરણપુરી અને ઘીમાં જબોડી.
બાપુજી.
બાપુજી શું કહેવાય બધા ખબર છે હમણાં બા? ઈ કે આ વધારે થાય ને તો વાંધો નહીં. મેં કીધું બીજી વાર બોલો તો સંભળાણું નહીં, નકર એમ કેવા આવે કે વધારે ન થવું જોઈએ એવો માપે કરજો. તો આજે ઊંધું કીધું એમને, ઈ કે વધારે કરજો વાંધો નહીં.
એનું કારણ છે કે બાપુજીની આ હોટ ફેવરિટ વસ્તુ છે અને એના માટે સ્પેશિયલ ઇન્ફેક્શન છે એનું માથે. આમને આમ કરો, આમ કરી, આમ કરો, આમ કરો, આમ કરો.
કોઈને અરે કોઈને ખબર નથી હો, કાજુ બદામ લઈને ઈ કટકા કરવા બેસી ગયા રૂમમાં.
બધું એની મેળાઈ કરશે.
આખું મેનુ ફેરવી નાખ્યું, આપણું મેનુ બીજું હતું નકર.
હા, અમારું મેનુ બીજું હતું, કાલે બનાવવાની છે તૈયાર, અત્યારે પૂરણ તૈયાર કરી છે અત્યારે ખાલી.
ખાવા તૈયારી ચાલુ થઈ ગઈ છે હવે.
તો સરસ જામી જાય આગલે દિવસે કરીએ ને જે પૂરી બનાવવાની મજા આવે, એકદમ જામેલું હોય ને.
આ શું કરો છો બાપુજી?
અંદર લાઈટ કર એટલે દેખાઈ જાય તને જો.
આ એ બધું મેનેજમેન્ટ બાપુજી એના હાથમાં લઈ લીધું છે. બધું રેડી કરી દીધું, કાજુ, બદામ, કિસમિસ.
કેસર ઘૂંટવાનું હોય, ગરમ તે દૂધ કરી એમાં કેસર ઘૂંટવાનું હોય.
તમારી તો ફેવરિટ વસ્તુ છે ને?
હા હો, સ્પેશિયલ.
સ્પેશિયલ. કાલે બપોરે બીજું કઈ બનાવવું છે કે ખાલી પૂરણપૂરી જ ખાવી છે?
પૂરણપુરી, દાળ ભાત બધું બનાવવાનું છે.
પાક્કું ને? બાપુજી હમણાં એમ કે છે ખાલી પૂરણપૂરી.
નહીં, હું પૂરણપુરી ખાઈશ, તમે બધા બાકીનું ખાજો.
કાલે એના પપ્પાનું શ્રાદ્ધ છે.
કાલે બાપુજીનું શ્રાદ્ધ છે.
હા.
એટલે એમની ફેવરિટ પાણી પૂરણપુરી આપણે બનાવવાની છે.
હું ખાઉં ને એટલે મારા બાપુજીને પહોંચી જાય ડાયરેક્ટ છેડા.
પપ્પા સૌથી લાટકા હતા, સૌથી નાના હતા ને સૌથી લાટકા હતા. એટલે
સરખી રીતે કાજુ, બદામ, કિસમિસ, પછી એલચી, તજ, લવિંગ.
આજે બાની આમ તો ફેવરિટ વસ્તુ છે વેજીટેબલ સેન્ડવિચ દીદીની હારે.
અને પપ્પા બનાવી દે છે.
અને બાપુજી બનાવી દે છે હો આજે તો.
હું ખાલી કાપી દઉં છું.
આવું ન કરે રિયા.
હા, એટલે કોર કાપી દે છે, પછી બનાવી હું દઉં છું અહીંયા.
આ છે સુખી દાંપત્ય જીવનનો રાજ. શું?
કાપવાનું કામ મારું.
પપ્પા એડિટિંગ કરે ટૂંકમાં બ્રેડનું.
ચાલુ થયા હો.
પપ્પા કયું ના વખાણ કરતા હતા, સ્પીકર બંધ છે, સ્પીકર બંધ છે, ચાલુ.
બાપુજી તમે ક્યાં બોલ્યા બંધ છે? જેવું તમે કીધું એવું ચાલુ થયું સ્પીકર.
7 વાગ્યા ને હવે નવો બીજો રાઉન્ડ ચાલુ થયો.
7 નહીં, વધારે થયા છે.
આપણે બીજો રાઉન્ડ ચાલુ થયો. પેલા સાંજે 5 વાગ્યાનો ચાલુ હતો ને, 5 થી 7, અને આ બીજો.
1:15.
અહીંયા અમારી પાસે બે વેરાયટી છે. બાપુજી ખાય છે ટોસ્ટર સેન્ડવિચ, એને આજે વેજીટેબલ નહોતી ખાવી, અને બા ખાય છે વેજીટેબલ સેન્ડવિચ.
અને ભાઈ માળા કરે છે કે બે શાંતિથી જમી.
સાથે. હવે જોઈ છે તમારું કેવી રહે છે એમ.
મારું તપ કેવું છે જોઈ.
સરસ થઈ છે ચટણી ને બધું.
ભાઈને એમ ન લાગે કે આ ચીઝ નથી ખાધું કા?
Anand ચીઝ.
ચીઝ
હોય ને તો ગમે ત્યાંથી હાથ ધોઈને વિડીયો લે.
જો અહીંયા ચીઝ ઉતારે છે ઈ કે.
એમને ચીઝ નો એક ફોટો પાડી, ચીઝ. અને આ સાઈડ પ્રિપેરેશન ચાલુ છે.
ટૂંક સમયમાં ભાઈની ચેનલમાં પૂરણપૂરીનો વિડીયો આવશે.
આ બીજા દિવસની તૈયારી કરીએ છીએ આપણે પૂરણ.
જો કેટલી મહેનત કરી છે અમે. આગલા દિવસે પૂરણ બનાવી છે, કાલે અમારે પછી બની જાય પૂરણપૂરી.
હા, એક દિવસ તો એને સેટ કરવા માટે રાખવું પડે છે. અને આટલી મહેનત તમારા માટે કરી છે એટલા માટે તમને કહી છી, તમે અમારા પોતાના છો, એટલા માટે તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો વધુ વધુ લોકોને.
સેટિંગ એનાથી જ થાય. આગલે દિવસે તમે પૂરણ કરો ને તો એની અંદર સ્વાદ સરસ બેસી જાય, એટલે એટલા માટે આજે વહેલું કરી નાખ્યું છે.
એ પૂરણની મજા જ અલગ આવે કંઈક.
અમે આવી ગયા, હોટલ રાખી લીધી, ફ્રેશ થઈ ગયા. વાગ્યા છે રાતના 10. અત્યારે હજી ભાવનગરમાં એક રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા છીએ. ગોપાલભાઈ આવી ગયા છે એનું કામ બતાવીને. અને બસ હવે એકદમ ભૂખ લાગી જોરો શોરોમાં, જલ્દી આવે એની રાહ છે. શું છે, નવરાત્રી ચાલુ થઈ ગઈ છે ગોપાલભાઈના.
મોજે મોજ છે ભાઈ. ભાવનગરમાં હું છે, આવ્યા છે આનંદભાઈ, એટલે પછી તો કંઈક ચટાકેદાર આઈટમ ખવડાવવાની છે આજ.
હા, કરો અડધો રોટલો. આવી ગયો બાજરાનો રોટલો, ઘી મારીનો હો ભાઈ, મક્ખન માર્ગે ને ઘી માર્ગે. ચાલો લ્યો ભાઈ, આ ભાખરી.
અમારો પૂરણ તૈયાર છે. અહીંયા ખુલ્લામાં રાખ્યું હતું ઠંડુ થવા માટે, પછી ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકવાનું છે. થઈ ગયું ઠંડુ, સરસ જામી ગયું.
થઈ ગયું, જામી ગયું.
કાલના ભવ્ય પ્રોગ્રામની તૈયારી.
અમારો કેમેરો.
લે, મેં કીધું હું લેવા ગયા.
કેમેરો પેલા આવ્યો ને ત્યારે કીધું કે ભાઈ આમાંથી બધું આ એમ કહે કે જોઈ શકાય, કેમેરો છે સીસીટીવી. બા બાજુ જ રાખ્યો હતો, બાકી આમાં તો હું જ દેખાવું તો કે તમારી ઉપર જ નજર રાખવાની છે.
મેં ભાઈ મારી કોણ મોટું મોટું રાખતો, મેં તો હું જ દેખાઈશ, મેં કીધું.
કેટલા વાગ્યા છે રાતના? 12 વાગી ગયા છે રાતના. અને હજી જસ્ટ અમે હોટલ આવ્યા, થોડી વાર બેઠા હતા, ચક્કર મારી અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.